નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે યુટ્યુબના માધ્યમથી સમયાંતરે મળતા રહીએ છીએ. આ શ્રેણીના 53મા એપિસોડમાં મિત્રો આપને મળવાનો આનંદ એટલા માટે છે કે આ શ્રેણીને હવે આપણે વધારે ને વધારે આપની સાથે બહુ નજીકથી સંપર્કમાં આવી શકાય એવી રીતે થોડી વિશેષ માહિતી સાથેની આ શ્રેણી આપણે આગળ ધપાવતા રહીએ છીએ. કારણ કે માત્ર ને માત્ર આપના પેન્શનના સંદર્ભમાં પ્રશ્નો અને તેના પ્રત્યુત્તરને બદલે પેન્શનના અંગેની કોઈ વિશેષ અદ્યતન માહિતી હોય, કોઈ જાણકારી આપવાની હોય તો પણ આપણે અહીંયા આ રીતે આપની સમક્ષ રજૂ કરીએ છીએ. એટલા માટે આ એક વિશેષ આપણા માટે વધારે નજીકમાં આવવા માટેની આ શ્રેણી બનેલી છે. તો આજના દિવસ એટલે કે 30મી એપ્રિલ 2024, આવતીકાલનો દિવસ 1લી મે, અલબત્ત ગુજરાત સ્થાપના દિવસ પણ છે, સાથે સાથે શ્રમ દિવસ તરીકે પણ આપણા દેશમાં એમની ઉજવણી કરવામાં આવે છે. પરંતુ પેન્શનરો માટે 1લી મેનો દિવસ એટલા માટે અગત્યનો છે. આપ સૌ જાણો છો કે ગુજરાત સરકારશ્રીએ પોતાના પેન્શનરો માટે વાર્ષિક હયાતી ખરાઈ, જેને આપણે લાઈફ સર્ટિફિકેટ સબમિશન એવા નામથી ઓળખીએ, આ વાર્ષિક હયાતી ખરાઈ કરવા માટેના નિયત કરેલ 3 માસ એટલે કે મે માસથી ચાલુ કરી અને જુલાઈ માસ સુધીના આ 3 માસના સમયગાળાનો પ્રથમ દિવસ આવતીકાલે જ છે. એટલે કે આપણું વાર્ષિક હયાતી ખરાઈનું પર્વ, લોકશાહી માટેનું મહાન પર્વ જેવી રીતે મતદાન છે એવી રીતે પેન્શનરો માટેનું પેન્શન કોઈ પણ જાતના અડચણ વગર નિયમિત શરૂ રહે, ચાલુ રહી શકે એના માટે સરકારશ્રીને દર વર્ષે આપણે વાર્ષિક હયાતી હોવા અંગેનું પ્રમાણપત્ર આપવાનું છે અને આ પ્રમાણપત્ર શરૂ કરવા માટેનો પ્રથમ દિવસ આવતીકાલે 1લી મે છે. તો મિત્રો બરાબર સમજીએ, આ દિવસને આપણે વાર્ષિક હયાતી ખરાઈ દિવસ તરીકે ઓળખીએ અને આના સંદર્ભમાં વાર્ષિક હયાતી ખરાઈ બાબતે આપણે શું કાળજી રાખવી. ઘણી બધી નાની નાની બાબતો એવી છે કે જે આપણા ધ્યાન ઉપર ન હોય, એને કારણે આપણું પેન્શન થોડો સમય માટે અટવાય છે અને પછી આપણે જાણકારી નથી હોતી અને ઘણો વખત એવું થાય કે લાંબા સમય સુધી આ પેન્શન બંધ રહે. તો આવા સંદર્ભમાં આપણે આજે વિશેષ જાણકારી મેળવીએ, વાર્ષિક હયાતી ખરાઈ બાબતે શું કાળજી રાખવી પેન્શનરના પક્ષે. તો સૌથી પહેલી વાત, ક્યારથી શરૂ થાય વાર્ષિક હયાતી ખરાઈ? આપણે જોયું કે આવતીકાલે એટલે કે 1લી મેથી શરૂ થશે અને 31 જુલાઈ સુધીમાં આ કાર્યવાહી પૂરી કરવાની છે. તો સ્વાભાવિક છે કે પેન્શનરો માટે પ્રશ્ન એ થાય કે આવતીકાલ 1લી મેથી શરૂ થાય તો કાલને કાલ આપણે બેંકમાં જઈને હયાતી ખરાઈ કરવી. તો મિત્રો એવી ઉતાવળ કરવાની જરૂર નથી. મે માસથી ચાલુ કરીને 90 દિવસ સુધી, મે, જૂન, જુલાઈ 3 માસ સુધી આ ખરાઈનું પર્વ ચાલવાનું છે, એટલે મે માસથી શરૂ થાય છે. તો બેંકમાં આ હયાતી ખરાઈ કરવા જવા માટે એટલી કાળજી રાખીએ કે કમસે કમ મે માસની પહેલી તારીખે તો ન જ જાય, કારણ કે બેંક પાસે હજી વાર્ષિક હયાતી ખરાઈના પ્રમાણપત્રો તિજોરી અધિકારીએ પહેલી તારીખ સુધીમાં પહોંચાડી દીધેલા હોય છે, પરંતુ બેંકે પણ એમને થોડી વ્યવસ્થા ગોઠવવા માટેની કાર્યવાહી કરવાની હોય છે. એટલે બેંક ઓથોરિટીને પણ આપણે સહાયરૂપ બની શકાય એ રીતે પહેલી મેને જવાને બદલે 5, 7, 10 મે પછી આપણે આવું આપણું હયાતી ખરાઈ માટે બેંકમાં જવાનું રાખીએ તો બધી રીતે અનુકૂળ પડે. આ પહેલી વાત. અલબત્ત એક વખત વાર્ષિક હયાતી ખરાઈ આપણું કાર્ય પૂરું થઈ જાય એટલે આગામી આખું વર્ષ આપણે પેન્શનના સંદર્ભમાં નિશ્ચિંત બનીને જીવી શકીએ. એટલે વાર્ષિક હયાતી ખરાઈ કરવી જરૂરી છે, યાદ રાખવી પણ જરૂરી છે, પરંતુ પહેલી તારીખ બીજી તારીખે દોડાદોડી કરવાને બદલે 2-3 દિવસ પછી જઈએ. તો આ વાત હતી ક્યારે જવું બેંકમાં. પહેલી તારીખ પછી એટલે કે 5, 7, 10 તારીખે ગમે ત્યારે મે માસમાં જઈ આવું. અલબત્ત આ માસમાં આપ ન જઈ શકો તો છે કે 31 જુલાઈ સુધી કોઈ પણ સમયે બેંકમાં આપ જઈ અને હયાતી ખરાઈ કરી શકો છો, પરંતુ એક વખત આ કામ પૂરું થઈ જાય તો આપણી એ બાબતે એક ચિંતા પૂરી થઈ જાય. એટલે હયાતીની ખરાઈ આ રીતે મે માસથી શરૂ થાય ત્યારે આપણને અનુકૂળ લાગે એ સમયે બેંકમાં જઈ આવવું. બીજી વાત, ક્યાં જવું? સૌથી પહેલી વાત, ઘણા લોકો એવું માને છે કે વાર્ષિક હયાતી ખરાઈ આપણને પેન્શન ચૂકવે છે તિજોરી અધિકારી, તો તિજોરી કચેરી ખાતે વાર્ષિક હયાતી ખરાઈ કરવા જવાનું. તો મિત્રો બરાબર યાદ રાખીએ, રાજ્ય સરકારશ્રીએ પોતાના પેન્શનરો માટે બહુ વ્યવસ્થિત પ્રકારની સરળતા જળવાઈ રહે એ માટે હવે તિજોરી કચેરી ખાતે પેન્શનરોએ હયાતી ખરાઈ કરવાની જરૂર નથી. બેંકમાં તમે જ્યારે તમારા મોનેટરી ટ્રાન્ઝેક્શન કરવા, બેન્કિંગ વ્યવહારો કરવા જાઓ ત્યારે આ 3 માસ દરમિયાન તમે જઈ શકો, એટલા માટે બેંકમાં જ જવાનું છે. આ 3 માસ દરમિયાન તમારે તિજોરી કચેરી ખાતે વાર્ષિક હયાતી ખરાઈ કરવા જવાનું નથી, નથી ને નથી. કારણ કે તિજોરી અધિકારીએ તમારા હયાતી ખરાઈના નિયત કરેલા ફોર્મ્સ ફિલઅપ કરીને તમારું નામ, પીપીઓ નંબર, બેંક શાખા, ખાતા નંબર સાથેની સંપૂર્ણ વિગતો દર્શાવતા ફોર્મ્સ તમારી જે બેંકમાંથી તમે પેન્શન મેળવો છો એ બેંકની શાખાને નિયત સમયમાં એટલે કે 1 મે સુધીમાં તિજોરી અધિકારીએ મોકલી આપેલા હોય છે. એટલે તમારે આ સમય દરમિયાન તિજોરી કચેરીનો સંપર્ક સાધવાનો નથી, નથી ને નથી. તમારે બેંકમાં જ વાર્ષિક હયાતી ખરાઈ કરવા આ 3 માસ દરમિયાન જવાનું છે. આ બીજી વાત. ક્યારે જવું, ક્યાં જવું, આ બીજી વાત. ત્રીજી વાત, ઘણી વખત એવું બને છે કે તમે તિજોરી કચેરીને જાણ કર્યા વગર તમે તમારી બેંકની શાખા બદલી અને હવે પેન્શન તમારી બીજી શાખામાં તમે મળે એવી રીતે બેંક એકાઉન્ટ તબદીલ કરેલું હોય છે, તિજોરી અધિકારીને તમે જાણ નથી કરેલી હોતી. અલબત્ત જાણ કરવી ફરજિયાત છે, પરંતુ હાલમાં આધુનિક યુગમાં આ કોર બેન્કિંગ સિસ્ટમને કારણે જે બેંક એકાઉન્ટ નંબર યુનિક હોવાથી કોઈ પણ બ્રાન્ચમાં તમે તમારું એકાઉન્ટ તબદીલ કરેલું હોય તો પણ તિજોરી અધિકારીના રેકોર્ડ ઉપર તમારી જે બ્રાન્ચ હોય ત્યાં તે એ નોંધ હોવા છતાં પણ કોઈ પણ બ્રાન્ચમાં તમારું પેન્શન તમે બેંક એકાઉન્ટ તબદીલ કરી દીધું હોવા છતાં પણ જમા થતું હોય તો એવા સંજોગોમાં હયાતી ખરાઈ કરવા માટે તિજોરી અધિકારીને જાણ કર્યા વગર તમે જો બેંક બ્રાન્ચ બદલેલી હશે તો તમારી જે અગાઉની બ્રાન્ચ એટલે કે પહેલાં જ્યાંથી તમે પેન્શન મેળવતા હો ત્યાં તિજોરી અધિકારીએ તમારા હયાતી ખરાઈના ફોર્મ મોકલેલા હશે, એટલે ત્યાં જવું. જો તિજોરી કચેરીની જાણ બહાર તમે બેંક એકાઉન્ટ તબદીલ કરેલું હશે તો, અને ત્યાર પછીથી આ પહેલાં અત્યારે આવું કરી લ્યો, જૂની બેંક જ્યાં પહેલાં તમે પેન્શન મેળવતા ત્યાં જઈ અને તમારી વાર્ષિક હયાતી ખરાઈનું ત્યાં કામ પૂરું કરી લ્યો. પછી તિજોરી અધિકારીને આ અંગે જાણ કરવાની છે, નિયત કાર્ય પદ્ધતિ અપનાવવાની છે અને એ રીતે જ તમારે બેંકની તબદીલી કરવાની છે. પરંતુ કદાચ એવું બને કે તમે આ રીતે જાણકારી ન હોવાને કારણે બેંક એકાઉન્ટ તબદીલ કરેલું હશે તો તમારી જૂની બ્રાન્ચ એટલે કે જ્યાં તમે અગાઉ પેન્શન મેળવતા હતા એવું તિજોરી કચેરીના રેકોર્ડ ઉપર છે ત્યાં તમારે હયાતી ખરાઈ માટે જવાનું રહેશે. આ વાત થઈ હયાતી ખરાઈ માટે ક્યાં જવું. હવે ત્યાં બેંકમાં ગયા પછી હયાતી ખરાઈ માટે શું કાર્યવાહી કરવી આને સમજી લેવું. બરાબર સમજજો, તિજોરી અધિકારીએ તમારા નિયત કરેલા ફોર્મ્સ કમ્પ્લીટ કરીને બેંકને મોકલી આપેલા છે. હવે તમારે બેંકમાં જઈને તમારે સામેથી બેંક ઓથોરિટીને તમારે જણાવવાનું છે કે હું ગુજરાત રાજ્ય સરકારનો પેન્શનર છું અને મારી હયાતી ખરાઈનો માસ આ સમય દરમિયાન શરૂ થયેલો છે, તો મારે હયાતી ખરાઈ કરવાની છે. તમારે એના બેંક એકાઉન્ટ નંબર અને પીપીઓ નંબરની માહિતી તમારે આપવાની છે, કારણ કે બેન્કિંગ ઓથોરિટી જુદા જુદા ઘણા બધા પ્રકારના પેન્શનરોને પેન્શનનું ચૂકવણું કરતી હોય એટલે એની જાણકારી કદાચ ન પણ હોય કે આ સમય તમારો વાર્ષિક હયાતી ખરાઈ કરવા માટેનો ગુજરાત સરકાર શ્રી દ્વારા નિયત કરાયેલ છે, તો તમારે સામેથી યાદ કરી અને હયાતી ખરાઈ કરાવવા માટે બેંક અધિકારીને રજૂઆત કરવાની છે. એ તમને નિયત ફોર્મ જે તિજોરી કચેરીએ પૂરું પાડેલું છે એ ફોર્મ આપશે, એમાં ચાર જગ્યાએ તમારી સહી કરવાની છે. બરાબર સમજજો, ચાર જગ્યાએ કે શેના માટેની પછી આગળ આપણે ચર્ચા કરીએ, પણ સહી કરતાં પહેલાં બરાબર કાળજી રાખજો. તમને જે ફોર્મ બેન્કિંગ ઓથોરિટી દ્વારા આપવામાં આવે, કદાચ જરૂરી નથી કે આ ફોર્મ પણ હોય, કારણ કે તિજોરી અધિકારી દ્વારા બાઇન્ડ કરેલા આખા જે ફોર્મ્સનું આખું જે બુકલેટ છે એ તૈયાર કરીને આપવામાં આવે તો બુકલેટ જેવું પણ હોય તો આ તમે જ્યાં સહી કરો ત્યાં તમારું પોતાનું જ આ ફોર્મ છે કે નહીં એની ચકાસણી કરો. તમારું નામ, PPO number, bank account number એમાં લખેલા હશે. આ ખાસ ચકાસણી કરી લેવી, પછી જ સહી કરવી. કદાચ તમને એવું બને કે આ વૃદ્ધાવસ્થાને કારણે તમે આ નામ વાંચી ન શકો કે એવું બને તો ખાસ બેન્કિંગ ઓથોરિટીને જે તમારી પાસે આ સહાયક તરીકે છે એમને પૂછી જુઓ કે મારા નામવાળું જ ફોર્મ છે ને, પછી જ તમે સહી કરો. ચાર જગ્યાએ તમારે સહી કરવાની છે. આ ખાસ કાળજી રાખો. મારા લાંબા અનુભવને આધારે મને એવી ઘણી એ બધી ફરિયાદો મળેલી છે કે જ્યારે પેન્શનર રજૂઆત કરે કે એનું પેન્શન જ્યારે બંધ થાય ત્યારે અહીંયા તિજોરી કચેરી ખાતે રૂબરૂ આવે અને કે મેં તો સહી કરેલી છે, પછી એનું ફોર્મ અહીંયા ચેક કરાવીએ ત્યારે ખબર પડે કે એનું પોતાના નામવાળું ફોર્મ છે એ બ્લેન્ક હોય, આજુબાજુનું બીજું કોઈ પાનું ફરી ગયું હોય અને ત્યાં એણે સહી કરેલી હોય. તો બરાબર યાદ રાખવું, સહી કરતાં પહેલાં આપણું પોતાનું જ ફોર્મ છે કે નહીં એની ચકાસણી કરી લેવી. બીજી વાત, કેટલી સહી કરવી? તો આ નિયત ફોર્મમાં ચાર જગ્યાએ સહી કરવાની છે, જેમાં પહેલી સહી છે તમે આજના તારીખે હયાત હોવા અંગેનું પ્રમાણપત્ર, એમાં તમારી સહી છે અને બેંક મેનેજર પણ એમાં કરશે. બીજા ત્રણ પ્રમાણપત્રોમાં બીજું એવું છે, અન્ય કોઈ સરકારી સંસ્થાઓમાં, સરકારી કચેરીઓમાં પુનઃનિયુક્ત થયેલા નથી એ અંગેનું પ્રમાણપત્ર. સ્વાભાવિક છે કે મોટાભાગના પેન્શનરો આ રીતે પુનઃનિયુક્ત નહીં જ હોય, તો એમાં પણ સહી કરી દેવી છે. ત્રીજું છે એ કુટુંબ પેન્શનરોને લાગુ પડે છે કે કુટુંબ પેન્શનર હોય તો એમને પુનઃલગ્ન નહીં કરેલા હોવા અંગેનું પ્રમાણપત્ર છે, એમાં પણ સહી કરી દો તો વાંધો નથી. કુટુંબ પેન્શનર હોવ તો તમારે પુનઃલગ્ન નહીં કર્યા અંગેનું પ્રમાણપત્ર નિયત નમૂના તિજોરી અધિકારીમાં રજૂ કરવાનું છે. એ અંગે આપણે વિશેષ ચર્ચા પછીથી કરીશું. કુટુંબ પેન્શનરો જે અલગથી પ્રમાણપત્રો આપવાના છે, અહીંયા આપણે આજ દિવસ પૂરતી ચર્ચા નહીં કરીએ, ફરીથી પાછા મળશું ત્યારે કરશું. અત્યાર પૂરતી આ ત્રીજી સહી છે એ કુટુંબ પેન્શનરો માટે છે. તમે સહી કરો તો પણ વાંધો નથી, ન કરો તો પણ વાંધો નથી. તો આ વાત છે ત્રીજી સહી. અને ચોથી સહી તમારી જન્મ તારીખ આ છે એ પ્રમાણિત કરવા માટેની સહી છે. આ ચારે ચાર જગ્યાએ સહી કરવામાં કોઈ હરકત સરખું નથી. સહી કરતી વખતે બરાબર કાળજી રાખો મિત્રો કે તમારી જે તે વખતે પ્રથમ ચૂકવણું મેળવતી વખતે તિજોરી અધિકારી સમક્ષ જે સહી તમે કરેલી છે એવા જ નમૂનાની સહી તમારે અહીંયા કરવાની છે, કારણ કે આ સહીને આધારે તિજોરી અધિકારી તમારી સહીની ચકાસણી કરશે અને એને આધારે આગામી વર્ષનું પેન્શન તમારું ચાલુ રાખશે. તો બરાબર યાદ રાખીએ કે સહીનો નમૂનો ક્યાંય વધારે પડતું એમાં મિસમેચ ન થાય એવી કાળજી રાખીએ. અલબત્ત અવસ્થાને કારણે, ઉંમરને કારણે થોડી કોઈ સહીમાં થોડો ઘણો ફેરફાર હશે તો કોઈ ચિંતા નથી. બીજો પ્રશ્ન એ થાય કે અંગ્રેજી ભાષામાં સહી કરેલી છે કે અન્ય ભાષામાં, અથવા તો ટૂંકી સહી કરેલી છે કે લાંબી સહી, એવું તમને યાદ ન હોય તો એવા સંજોગોમાં જો તમને એવું લાગે કે આ બાબતે ક્યાંક કોઈક શંકા છે, અવઢવ છે, તો બંને પ્રકારની સહી ઉપર નીચે કરવામાં જરા પણ હરકત સરખું નથી. ટૂંકી સહી, લાંબી સહી, અથવા તો ગુજરાતી અને અંગ્રેજી બે સાથ નજીક નજીક બરાબર એક અને બે એવી સહી કરી અને એમાં કરો ફોર્મમાં તો કોઈ વાંધો નથી. તો આ સહી બાબતે કાળજી રાખવી. પરંતુ હવે સહી કરવા સક્ષમ જ નથી અને સહીને બદલે અંગૂઠાનું નિશાન તમારું માન્ય રાખવાનું છે, તો આ અંગે અલગથી કાર્યપદ્ધતિ કરવાની, અપનાવવાની છે. ત્યાર પછી જ તમારું અંગૂઠાનું નિશાન માન્ય રહેશે. હાલ પૂરતું એ અંગે આપણે ચર્ચા નહીં કરીએ, પરંતુ જો તમે પહેલેથી સહી કરેલી હોય તો સહી કરેલી જ આ હયાતી ખરાઈના પ્રમાણપત્રમાં પણ સહી કરવી ફરજિયાત છે. ન કરી શકો તો શું, એ અંગે અલગથી ચર્ચા કરીશું. હાલ પૂરતી આપણી ચર્ચા આ રીતે રાખીએ કે સહીનો નમૂનો તમારો અગાઉ જે વખતે તિજોરી કચેરીમાં તમારા પેન્શન ચૂકવણી હુકમ પીપીઓ ઓર્ડરમાં જે સહી છે એવા જ નમૂનાની સહી તમારે કરવાની છે. બીજી વાત, જો આપ બે પેન્શન મેળવતા હોય, એટલે પોતાનું અને કુટુંબ પેન્શન, આવા બંને પ્રકારના પેન્શન મેળવતા હોવ તો આ બંને પ્રકારના પેન્શન માટેના અલગથી ફોર્મ્સ તિજોરી કચેરીએ તમારી બેંકને મોકલેલા છે. ભલે એક જ ખાતામાં બે પેન્શન જમા થતા હોય, આમ છતાં પણ જો ગુજરાત રાજ્ય સરકારના જ બે પેન્શન આપ મેળવતા હો, પોતાનું અને કુટુંબ પેન્શન, તો બંને ફોર્મ અલગ છે અને બંને ફોર્મમાં ચાર ચાર જગ્યાએ તમારે સહી કરવી છે. કારણ કે ઘણા બધા પેન્શનરોના મગજમાં એવું છે કે એક જગ્યાએ આપણે હયાત હોવાનું પ્રમાણપત્ર આપી દીધું એટલે બીજું પેન્શન પણ આપોઆપ શરૂ થઈ ચાલુ રહી શકે, પરંતુ એવું નથી મિત્રો. તિજોરી કચેરીમાં તમારા પીપીઓ નંબર વાઇઝ રેકોર્ડ નિભાવાય છે, એટલે ત્યાં અલગ બીજું પણ હશે, એમાં પણ સહી ખાસ કરી દેવી તમારું આ જે બીજું પેન્શન મેળવતા હોવ તો. અન્ય કેન્દ્ર સરકાર કે બીજા કોઈ પેન્શન મેળવતા હો તો એના જે નિયત સમય મર્યાદા હોય ત્યારે કરવું, પણ ગુજરાત રાજ્ય સરકારના જ બે પેન્શન, પોતાનું અને કુટુંબ પેન્શન મેળવતા હો તો બે ફોર્મમાં ચાર ચાર જગ્યાએ સહી કરવી ખાસ જરૂરી છે મિત્રો, આ યાદ રાખજો. બહુ અગત્યનો પ્રશ્ન એવો છે કે નવા પેન્શનરો જે ગયા વર્ષ દરમિયાન, એટલે કે 23-24ના વર્ષ દરમિયાન પેન્શન શરૂ થયેલું છે, એવા લોકોએ હયાતી ખરાઈ કરવી કે નહીં? તો બરાબર સમજી લેવું છે મિત્રો, ખાસ યાદ રાખો. 30મી એપ્રિલ 2024 પહેલાં જો તમે તમારું પ્રથમ ચૂકવણું મેળવવા માટે તિજોરી અધિકારી સમક્ષ ઉપસ્થિત થયેલા હોવ તો, બરાબર સમજો, 30મી એપ્રિલ 2024 પહેલાં કોઈ પણ સમયે તમે તિજોરી અધિકારી સમક્ષ તમારું પ્રથમ ચૂકવણું મેળવવા માટે ઉપસ્થિત થયેલા હો એવા બધા પેન્શનરોએ હયાતી ખરાઈ નવા વર્ષ માટે 1લી મે પછી કરવાની જ છે. ઘણા લોકો એવું માને છે કે આપણું પેન્શન શરૂ થયા અને ક્યાં હજી એક વર્ષ થયું, કારણ કે વાર્ષિક હયાતી ખરાઈ છે, હજી તો 2 મહિના 3 મહિના પહેલાં આપણું પેન્શન શરૂ થયું છે, તો વર્ષ તો પૂરું નથી થયું. તો એવા સંજોગોમાં મિત્રો બરાબર યાદ રાખવો, 30મી એપ્રિલ સુધીમાં તમે જો તિજોરી અધિકારી સમક્ષ ઉપસ્થિત થઈ અને તમારું પેન્શન શરૂ કરાવેલું હશે તો એ બધા પેન્શનરોએ પોતાની નવા વર્ષની હયાતી ખરાઈનું પ્રમાણપત્ર રજૂ કરવાનું. ક્યારેક એવું બને કે આ એપ્રિલ માસના અંતિમ દિવસોમાં જ તમે નવું પેન્શન શરૂ કરવા માટે તિજોરી કચેરીમાં ગયેલા હોવ અને નવું પેન્શન જ હજી શરૂ થવાનું હોય, તો ક્યારેક કદાચ એવું બને કે બેંકમાં તમારા હયાતી ખરાઈના પ્રમાણપત્રો આવા પેન્શનો, બરાબર યાદ રાખો, જે આ 15-20 દિવસ પહેલાંના સમયમાં જ શરૂ થયેલા હોય એવા પેન્શનરોના હયાતી ખરાઈના પ્રમાણપત્રો બેંકમાં ન પહોંચેલા હોય તો એવા પેન્શનરોએ, માત્ર એવા જ પેન્શનરોએ જો એમનું બેંકમાં એમનું હયાતી ખરાઈનું ફોર્મ ત્યાં ન હોય તો તિજોરી કચેરીનો સંપર્ક સાધવો. પરંતુ વર્ષ પૂરું થયેલું હોય કે ન હોય તો બધાએ લોકોએ હયાતી ખરાઈ, એટલે કે 1 મે પહેલાં તમે જો તિજોરી અધિકારી સમક્ષ ઉપસ્થિત થયેલા છો તો એ બધા લોકોએ હયાતી ખરાઈ કરવી ફરજિયાત છે, તો જ તમારું આગામી વર્ષનું પેન્શન શરૂ થઈ શકશે, શરૂ ચાલુ રહેશે. બરાબર સમજીએ. મે, જૂન, જુલાઈ આ 3 માસ દરમિયાન કરાવવાની છે, એટલે જુલાઈ માસ સુધી તમારું પેન્શન આપ હયાતી ખરાઈ કરાવેલી હોય કે નહીં તો પણ ચાલુ જ રહેશે. એ અંગે આપણે ફરીથી પાછા જુલાઈ માસમાં મળીશું ત્યારે આપને ફરીથી યાદી આપશું. અત્યારે માત્ર એટલું યાદ રાખીએ કે તમારે આ સમય દરમિયાન હયાતી ખરાઈ કરવા માટે કાળજી રાખી અને આ એક મહાન પર્વને આપણે પેન્શન પર્વ તરીકે ઉજવી અને આપણું એક આ કામ અલબત્ત આપણા માટે છે, પરંતુ યાદ રાખવું જરૂરી છે, એટલે હયાતી ખરાઈ કરી લેવી જરૂરી છે કે જેથી કરીને આગામી સમગ્ર વર્ષ માટે આપણે પેન્શનના સંદર્ભમાં નિશ્ચિંત બની જઈએ. અને આમ પણ મિત્રો, બરાબર સમજો, પેન્શનના સંદર્ભમાં આપ વિશેષ કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી, નિશ્ચિંત બની રહો, આનંદમય જીવન વિતાવો, ઈશ્વર પરાયણ આપનું જીવન પસાર થાય એ માટેની લાખ લાખ શુભેચ્છા પાઠવી. મિત્રો, આપના પેન્શનના સંદર્ભમાં કોઈ પણ પ્રશ્નો હોય તો આપ મારા મોબાઈલ નંબર 9824488667 ઉપર સંપર્ક સાધી શકો છો કોઈ પણ સમયે. સમયની પાબંદી એટલા માટે નથી રાખેલી કે આપની વિવેક બુદ્ધિ અનુસાર આપને યોગ્ય લાગે એ સમયે મારો સંપર્ક આપ મોબાઈલ મારફત કરી શકો છો. હું આપના પેન્શનના સંદર્ભમાં કોઈ પણ પ્રશ્નો અંગે પ્રત્યુત્તર પાઠવવા કટિબદ્ધ છું, કારણ કે ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત પેન્શનર પેન્શનના સંદર્ભમાં કોઈ પણ બાબતે મૂંઝાયેલા અથવા તો ક્યાંય એમને અવઢવ ન રહે, અસમંજસતા ન રહે એ માટેના મારા પ્રયત્નો, એકમાત્ર પ્રયત્નોને આધારે આપની સાથે લાઈવ સંપર્કથી આ રીતે જોડાયેલા રહેવાનું એક સદભાગ્ય મને સાંપડ્યું છે. આપનો પણ એ અંગેનો પ્રતિભાવ સતત ને સતત મળતો રહે છે. મને એ બાબતનો ગર્વ પણ છે અને આનંદ પણ છે મિત્રો. તો ફરીથી એક વખત આપની પાસેથી રજા લેતા પહેલાં એવું યાદ રાખીએ, આવતીકાલ 1 મેથી આ હયાતી ખરાઈ પર્વ શરૂ થવા જઈ રહ્યું છે. આપને યોગ્ય લાગે એ રીતે સમયે બેંક ખાતે તમે સંપર્ક સાધી અને આપનું હયાતી ખરાઈનું ફોર્મમાં તમારી સહી કરી અને તમે નિશ્ચિંત બની રહો એ માટેની યાદી આપવા માટે આજે આપની સમક્ષ અહીંયા ઉપસ્થિત છું. ફરીથી પાછા બહુ નજીકના ભવિષ્યમાં મળીશું, ત્યાં સુધી આપના માર્ગદર્શક મિત્ર Narendra Vithlani, નિવૃત્ત અધિક તિજોરી અધિકારી, પેન્શન ચુકવણા કચેરી રાજકોટને રજા આપો. અસ્તુ.